નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News seven India. તારીખ સત્તરમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ વાઘોડિયા તાલુકાના અંટોલી ગામે ભાથુજી યુવક મંડળ ગુજરાત દ્વારા સતત ચાર વર્ષથી ગણેશ સ્થાપના કરવામાં આવે છે, જેમાં રાઠોડ સમાજના યુવાનો, વડીલો અને આજુબાજુ તાલુકાના પ્રમુખ દ્વારા ના- વાજતે ગાજતે ગણેશજીનું વિસર્જન કરવામાં આવ્યું, જેમાં ભાથુજી યુવક મંડળના પ્રમુખ ફતેહસિંહ રાઠોડ, અક્ષયભાઈ રાઠોડ, કરજણ તાલુકાના પ્રમુખ રસિક રાઠોડ હાજર રહ્યા હતા અને સાથે મળીને બધાએ ગણપતિ બાપાની પ્રાર્થના કરીને ગુજરાતના રાઠોડ સમાજના તમામ યુવાનો વ્યસન મુક્ત રહે અને સમાજનું નામ રોશન કરે. Reporter Rasik Rathod, news seven India, Karjan.
જય ગણેશજી ભગવાન. આજે વાઘોડિયા તાલુકાના અંટોલી ગામમાં સતત ચાર વર્ષથી ગણેશની દાદાની સ્થાપના કરીએ છીએ અને દર વર્ષે ધામધૂમથી ઉજવીને એમની વિદાય આપીએ છીએ. આજે પણ ગણેશ દાદાની આજે વિસર્જન યાત્રા અંટોલી ગામના નીકળી છે અને ઘણા બધા ગામના યુવાનો, ભાઈઓ, બહેનો અને વડીલો આનમે સાથ સહકારથી અને ઉમંગથી દાદાના ગરબા રમીને, રાસ રમીને આજે વિદાય આપી રહ્યા છે. ખરેખર આ ભાથીજી યુવક મંડળ સતત ચાર વર્ષથી ગણેશ સ્થાપના કરે છે અને ગામની અંદર એકતા જળવાઈ રહે, સમાજની અંદર એકતા જળવાઈ રહે અને વધુમાં વધુ યુવાનો પ્રગતિ કરી શકે અને વ્યસન મુક્તિના માર્ગે ચાલી શકે, મા બાપની સેવા કરી શકે, એ હેતુથી આજે ચાર વર્ષથી અંટોલી ગામની અંદર ગણેશ સ્થાપના કરવામાં આવે છે. તો ગણેશજી ભગવાનને અને ભાથીજી મહારાજને પ્રાર્થના કરીએ કે આવું ને આવું અમારું કાર્ય સફળ બને અને અંટોલીના યુવાનો સતત મહેનતથી આગળ વધે અને આવીને આવી સંગઠન જળવાઈ રહે, એ જ આજે એમના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. બોલો ગણેશજી ભગવાનની.